amreli માં SOGએ અમદાવાદમાંથી આતંકીય હુમલાનો મેસેજ વાયરલ કરનાર યુવકને પાંજરે પૂરેલો છે. આરોપી અમરેલીનો છે. અમદાવાદમાં 13 જાન્યુઆરી અને 14 જાન્યુઆરીએ આતંકીય હુમલો થવાના ભયજનક મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરી ગંભીર દહેશત ફેલાવનાર આરોપી કોણ તે અંગે અમદાવાદ ચાંગોદર પોલીસ મથકમાં જાણવા જોગ દાખલ થયા બાદ આતંકી હુમલો કરવાના મેસેજ વાયરલ કરનાર યુવક અમરેલીનો શ્રેણિક શાહ હોવાનું જાણવા મળતા Amreli SOGએ ગુનો નોંધી આતંકીય હુમલો કરવાના મેસેજ કરનારને પોલીસે પાંજરે પૂરી દીધેલો હતો. અમદાવાદમાં 13 અને 14 જાન્યુઆરીએ આતંકી હુમલો થવાની દહેશત ફેલાવનાર સોશિયલ મીડિયામાં જાહેર કરનાર સામે અમદાવાદ પોલીસના ચાંગોદરમાં જાણવા જોગ ફરિયાદ દાખલ થયા બાદ પોલીસ તંત્રમાં આતંકી હુમલા અંગે ઝીણવટભરી તપાસ હાથ ધરવામાં આવેલી હતી, જેમાં સત્યમેવ જયતે, અશોક સ્તંભ અને ગવર્મેન્ટ ઓફ ઇન્ડિયાના લોગો બનાવી મેસેજ વાયરલ થયેલો હતો. આતંકી હુમલાનો ભય દર્શાવી ને અમદાવાદ ખાલી કરવાનો મેસેજ સોશિયલ મીડિયામાં વાયરલ કરનાર અમરેલીનો શ્રેણિક શાહ સામે Amreli SOGએ ફરિયાદ નોંધાવી અને તેની ધરપકડ કરેલી હતી. અમદાવાદ બ્લાસ્ટ થવાની દહેશત ફેલાવનાર આરોપી શ્રેણિક શાહ પોલીસના કબજામાં છે અને સોશિયલ મીડિયા મારફતે અમદાવાદમાં દહેશતનું વાતાવરણ ઊભું કરનાર સામે અમરેલીમાં ગુનો નોંધી પોલીસ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે. શ્રેણિક શાહનું લેપટોપ સહિતનો મુદ્દામાલ પોલીસે કબજે કરી ઝીણવટભરી તપાસ હાથ ધરેલી છે.
બનાવની હકીકત એ પ્રકારની છે કે અમદાવાદના ચાંગોદર પોલીસ સ્ટેશનમાં એક જાણવજોગ દાખલ થઈ હતી, જેમાં અશોક સ્તંભ અને ગવર્મેન્ટ ઇન્ડિયાનો લોગો બનાવી નીચે અમદાવાદમાં 13 અને 14 તારીખે બ્લાસ્ટ થવાના છે એ પ્રકારનો મેસેજ કરી એ દિવસે અમદાવાદ ખાલી કરી દેવું એ પ્રકારનો મેસેજ વાયરલ કર્યો હતો. જે અન્વયે તપાસ કરતાં તપાસની કડી મળતા અમરેલીમાં રહેતા શ્રેણિક શાહ નામના વ્યક્તિ દ્વારા આ પ્રકારનો એક મેસેજ બનાવી અલગ અલગ લોકોને મોકલવામાં આવ્યો હતો. જે અન્વયે શ્રેણિક શાહ સામે આઈપીસીની અલગ અલગ કલમો તથા આઈટેકની કલમો સામે ગુનો દાખલ કરી હાલમાં ધરપકડ કરી આગળની તપાસ ચાલી રહેલ છે.
આરોપી શ્રેણિક શાહનો ઈરાદો શું હતો અને શા કારણે આવું કર્યું તે સ્પષ્ટ હજુ સુધી પોલીસ પણ જણાવી શકી નથી, પણ શ્રેણિક શાહ દ્વારા આવા મેસેજ વાયરલ કરવાનો હેતુ અંગે બારીકાઈથી તપાસ શરૂ કરવામાં આવેલી છે.